નમસ્તે દર્શક મિત્રો, જાગ્રુત કોલી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તળાજા તાલુકાના કોળી અને ઠાકોર સમાજના આગેવાનો દ્વારા નવનીતભાઈ બધેલિયા પર જે જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો તેના અનુસંધાને અને તેને ન્યાય અપાવવા માટે તળાજા તાલુકાના કોળી ઠાકોર સમાજના આગેવાનો મામલતદાર કચેરીએ એક બાઇક રેલી યોજી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તેમાં બહોળી સંખ્યામાં કોળી ઠાકોર સમાજના લોકો, આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
સામાજિક, રાજકીય તમામ સંગઠનો એ નવનીતભાઈને જે બગદાણાની જે ઘટના બની છે એ નિમિત્તે પોતાની લાગણી અને માગણી વ્યક્ત કરવા માટે પ્રાંત સાહેબ અને મામલતદાર સાહેબને એ પોતાની રજૂઆત કરવા સમગ્ર તાલુકામાંથી બધા જ આગેવાનો એ ઉપસ્થિત થયા છે. અમારી વાત એ છે કે જે કાંઈ ઘટના બની છે એ ઘટનાને 11 11 દિવસ થવા છતાં અને ફરિયાદી એ પોતાની વાતમાં મક્કમ હોવા છતાં એમની ફરિયાદમાં જે નામો સામેલ કરવામાં આવતા નથી, આ વાતને લઈને સમગ્ર ગુજરાતનો કોળી સમાજ એ આ વાતથી એટલો બધો નારાજ થયો છે કે સરકારને પોતાની લાગણી વ્યક્ત કરવા માટે એ છેક ગાંધીનગર સુધી એ તમામ ચાલુ માજી ધારાસભ્યો, સંસદ સભ્યો અને પ્રધાનો પણ એ ગુજરાત સરકારને રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. પણ હજી આજ દિવસ સુધી એ સીટની રચના કરી એ સારી બાબત છે, એ આવકાર્ય બાબત છે, પણ સીટની રચનાને થયાને આટલા દિવસ છતાં હજી જે તે વ્યક્તિની સામે શંકા છે એ અંગે આ સરકાર કોઈ ક્લેરિફિકેશન આપતું નથી અને એથી સમગ્ર ગુજરાતનો કોળી સમાજ છે એ ઉશ્કેરાટ અનુભવી રહ્યા છે અને એમની લાગણી દુભાઈ રહી છે. એટલે આ કોળી સમાજની ઘટના છે, કાલે બીજા સમાજની પણ ઘટના હોય ત્યારે આ સરકારમાં કાયદો અને વ્યવસ્થા શું છે એ માટે પણ આ સમાજને પ્રશ્ન ઊભો થયો છે. ત્યારે અમારી લાગણી અને માગણી એટલી જ છે કે ન્યાય તાત્કાલિક તપાસ થઈ અને આ સમાજની લાગણીને વાચા આપે. બહોળો સમાજ છે અને આવતીકાલે એ બીજા પણ પગલાં વિચારે અને સમાજ વ્યવસ્થામાં અને રાજકીય ખળભળાટ બને અને રાજકીય મુદ્દો બને એ પહેલાં આ સામાજિક ન્યાય છે એ આપીને ફરીવાર આવી ઘટના ન બને એવા પગલાં લેવા માટે અમારી સૌની માગણી અને લાગણી છે. અસ્તુ, જય ભારત.